અમદાવાદમાં છેલ્લા 5 વર્ષમાં કેટલા કામ થયા? ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો પ્રચારમાં જાય છે ત્યારે જનતાનો કેવો પ્રતિભાવ મળે છે? સરકારની કામગીરી વિશે શું કહે છે તે જાણીએ ભાજપની મહિલા કાર્યકરો અને હોદ્દેદારો પાસેથી.
લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ હોય કે કોંગ્રેસ, તમામ લોકો પ્રચારમાં લાગી ચૂક્યા છે. ત્યારે પ્રચાર પ્રસાર દરમિયાન નીકળતી ભારતીય જનતા પાર્ટીની હોદ્દેદાર મહિલાઓ, તેમની સાથે વાત કરીશું કે જ્યારે આ વખતે તેઓ પ્રચારમાં નીકળી રહ્યા છે તો લોકોના કેવા પ્રતિસાદ મળી રહ્યા છે, કયા મુદ્દાઓને આધારે લોકો આ વખતે મતદાન કરવાના છે. સીધા તેમની સાથે વાત કરીશું. અમદાવાદના કાઉન્સિલર છે. પહેલો જ સવાલ તેમને, બેન, આ વખતે આપ જ્યારે પ્રચારમાં નીકળો છો, કયા મુદ્દાઓ સાથે તમે લોકોને એ વાત વિશે વાત કરશો કે ભારતીય જનતા પાર્ટીને તેઓ વોટ આપે?
ભારતીય જનતા પાર્ટી તો હર હંમેશા જેમ અમારું નેતૃત્વ છે, પણ છતાંય પણ જે દેશમાં અલગ અલગ જે આપણા ચેન્જીસ થઈ રહ્યા છે એ પ્રજાની વચ્ચે અમે જ્યારે જઈએ તો એ રામ મંદિર જે આપણે 500 વર્ષ જૂનું જે આપણું સપનું હતું એના વિશે ખૂબ ખુશ છે. એ અમને આગતા સ્વાગતા સામેથી એ લોકો બોલાવે, જય શ્રી રામના નારા લગાવે. જ્યારે બી અમે ભાજપનો ખેસ પહેરીએ તો એ લોકો જય શ્રી રામના નારા બોલે છે. કેમ કે વિકાસ તો એમને આ 10 વર્ષમાં એટલો બધો, 20 વર્ષની 25ની વર્ષની આપણી ભાજપની સરકારમાં એમને એટલો જોયો કે વિકાસ તો હવે એમને કે ડેલી રૂટીન થઈ ગયું છે. તો એના સિવાય આપણે અને આજે કાશ્મીરનો 370ની કલમ, પબ્લિક એટલે ખૂબ એક્ટિવ સોશિયલ મીડિયા દ્વારા સૌએ છેક જન જન સુધી યોજનાઓ આવે છે, તો એના વિશે અમને કહે છે કે ભાઈ અમને આ લાભ મળે, અમને આવાસો મળે, અમે મા કાર્ડમાંથી અમારું આ ઓપરેશન કરાયું, અમને સામેથી પ્રતિસાદ મળે છે. અમારે પૂછવા પણ નહીં જવું પડતું, એવા અમને ખૂબ સારા રેસ્પોન્સ મળી રહ્યા છે.
અચ્છા, અન્ય એક છે, તેમની સાથે વાત કરીશું હોદ્દેદાર. આપ આ વખતની જો વાત કરીએ તો આપ પ્રચારમાં જાઓ છો, લોકો તરફથી કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
લોકો તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. આપણે એવું લાગે જ નહીં કે આપણે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવો પડે. એ લોકો સામેથી જ આપણને એવો રિસ્પોન્સ આપી રહ્યા છે કે અમારો વોટ તો ભારતીય જનતા પાર્ટીને જ રહેશે, કારણ કે આપણે નરેન્દ્ર મોદી સાહેબના અને અમિત શાહ સાહેબના કાર્યો એટલા બધા સારા છે, વિકાસને રિલેટેડ છે. આ સિવાય મહિલાને લગતા પણ ખૂબ સરસ કાર્યો કર્યા છે. જેમ કે મુસ્લિમ મહિલાઓ પણ આજે નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાહેબને સપોર્ટ એટલા માટે કરી રહ્યા છે કે 3 તલાકનો કાયદો કે જેટલા વર્ષોથી હતો એમાં કંઈ ચેન્જીસ કરવા કે ના કરવા, પણ આ બાબતે મહિલાઓને જ્યારે આ સપોર્ટ મળ્યો ત્યારે એ પણ એટલા ખુશ છે. આ સિવાય આપણે પ્રચારમાં જઈએ ત્યારે આપણને મહિલાઓનો તો ખૂબ સારો રિસ્પોન્સ છે, સાથે સાથે નોર્મલ પબ્લિક પણ આપણને એટલું જ કહે કે જય જય મોદી, ઘર ઘર મોદી છે.
ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. પણ હું આપને પૂછીશ, ક્યારે એવું થાય કે પ્રચારમાં ગયા હો, લોકોએ સ્વાગત કર્યું હોય, પણ ક્યારેક લોકોએ કોઈ સજેશન્સ પણ આપ્યા હોય કે હવે તમે આવું કરજો, અમારી આવી ઈચ્છા છે કે આવું કંઈક થાય, એવું કંઈક થયું?
ના, અમારે એક આ ભારતીય જનતા પાર્ટી એટલી મજબૂત પાર્ટી છે કે જ્યારે અમે લોકોની વચ્ચે નીકળીએ છીએ તો લોકો ઉત્સાહમાં આવી જાય છે અને અમારી સાથે જોઈન થઈ જાય છે. અને આજે અમારે ઇલેક્શન ચાલે છે એટલે અમારે દોરથી દોર પ્રચાર, બેઠક, બેઠકો ચાલુ થઈ ગઈ છે મહિલાઓની, બહુ જ ઉત્સાહભેર અને છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો છે અને હજી એટલો વિકાસ થશે કે એની કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સરખાવી નહીં શકે. બસ, નમસ્તે.
અચ્છા, સ્મિતાબેન, આપ તો હોદ્દેદાર છો અમદાવાદ શહેરમાં મહિલા મોરચામાં, લોકોની વચ્ચે જાઓ છો, કયા કયા મુદ્દાઓને લઈને જાઓ છો? મહિલાઓ ખાસ કરીને કયા મુદ્દાઓથી આકર્ષાય છે ભારતીય જનતા પાર્ટી?
મહિલાઓનું આકર્ષણ એ છે કે એમને એક સુરક્ષા મળી છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત એ આખા ભારતની અંદર સૌથી સુરક્ષિત રાજ્ય છે. જેમ કે નવરાત્રિ હોય કે બીજા કોઈ પ્રસંગે, અને અહીંયા જે આઈટીમાં કે બીજા બધા ફિલ્ડમાં જોબ કરતી બેન દીકરીઓ છે, રાત્રે 2 વાગે 3 વાગે ઘેર એકલી જતી હોય છે, એમને કોઈ ડર હોતો નથી. એટલે સુરક્ષાનો મુદ્દો બહેનોને ખૂબ ગમે છે. સાથે સાથે સમૃદ્ધિ કે જે આવાસ યોજનાની વાત કરી છે, સ્વસહાય ગ્રુપની અંદર જે મોટા પ્રમાણમાં બહેનોને લોન આપીને સ્વાવલંબન માટેના પ્રયત્નો થયા છે, એ જ રીતે ઉચ્ચ શિક્ષણ હોય, વ્યવસાય હોય, વિવિધ મુદ્દાઓને લઈને બહેનોમાં સંપૂર્ણ સંતોષ છે.
મુસ્લિમ મહિલાઓનો કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે આ વખતની ચૂંટણીમાં, કારણ કે અનેક એવા કાયદા આવ્યા આ 5 વર્ષની અંદર?
મુસ્લિમ મહિલાઓ પણ ભાજપ અને મોદીજીને માને છે અને એમના માટે જે કોઈ, અત્યારે હું પોતે તો પ્રોફેસર છું, મારી કોલેજમાં મેં છેલ્લા 30 વર્ષમાં જેટલી મુસ્લિમ દીકરીઓને ભણતી નથી જોઈ એટલા પ્રમાણમાં આજે યુનિવર્સિટીની પરીક્ષામાં બહેનો, મુસ્લિમ દીકરીઓ પરીક્ષાઓ આપવા આવે છે. આ એક એવા પ્રકારનું વાતાવરણ છે કે તમામે તમામ લોકોને સાથે લઈને સબકા સાથ સબકા વિકાસ એનું જે સૂત્ર આપ્યું છે એ ચરિતાર્થ કર્યું છે અને એના માટે થઈને મુસ્લિમ મહિલાઓ પણ ભાજપની સાથે, ભાજપની વિચારસરણી સાથે જોડાઈ રહી છે અને મુસ્લિમ વિસ્તારોમાં પણ અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમે ઘણા બધા મુસ્લિમ વિસ્તારોમાં પણ બેઠકો લઈ રહ્યા છીએ.
અચ્છા, અન્ય છે આપણી સાથે પૂર્વ કાઉન્સિલર, તેમની સાથે વાત કરીશું. આપ પ્રચારમાં જતા હો, કેવા પ્રકારનો પ્રતિસાદ આ વખતે જનતા તરફથી મળી રહ્યો છે?
આ વખતે જનતા તરફથી અમને એટલો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. જ્યાં પણ અમે જઈએ ત્યાં પણ અમે જ અમારો આ ખેસ જોઈને જ બધા ખુશ જ થઈ જાય છે બસ. અને એવું લોકો અમને એવું કહે છે કે તમારે તો પ્રચાર કરવાની કોઈ જરૂર જ નથી, મોદી સાહેબે અમને એટલી બધી સગવડો આપી છે, સૌનો સાથ અને સૌનો વિકાસ, એના માધ્યમથી ઘર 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 પાણી, ઘર સોસાયટી સોસાયટી રોડ, અને જ્યાં જઈએ ત્યાં એમનો એટલો બધો વિકાસ દેખાય છે કે લોકો અમને આનંદભેર અમારું સ્વાગત કરે છે અને કહે છે કે આ વખતે એમ કે અમારા મતના માધ્યમથી અમે 100% એમ કે મોદી સાહેબનું જે સપનું છે 400 પારનું, એ 400 પાર અમે કરીને જ એમ કે મોદી સાહેબને અમે સફળ બનાવીશું, બનાવીશું ને બનાવીશું જ.
ચોક્કસથી, તો આ હતી ભારતીય જનતા પાર્ટીની મહિલા હોદ્દેદારો. તેમનું માનવું છે કે જ્યારે તેઓ પ્રજાની વચ્ચે જાય છે ખેસ પહેરીને, તો લોકો તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ છે જે તેમને મળી રહ્યો છે અને લોકો ક્યાંક એવું પણ કહે છે કે તમારે અમારી વચ્ચે પ્રચાર કરવા આવવાની જરૂર નથી. અને તેની સાથે જ મુસ્લિમ મહિલાઓનો પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ મળતો હોય તેવું પણ તેમનું ક્યાંક માનવું છે. કેમેરામેન અંકિત દવે સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.